118મી રથયાત્રા, વાસણાનો ત્રિવેદી પરિવાર બનશે મામેરામાં યજમાન. 10 સોસાયટીઓ સાથે મળીને મામેરું ઉજવશે. કેવી રીતે ઉજવશે 4 દિવસીય ઉત્સવ? સમગ્ર સોસાયટીને શણગાર કરવામાં આવશે. 4 દિવસ સુધી નિત્યક્રમ સોસાયટીમાં વિવિધ આયોજન. 24 જૂનના રોજ દિવસે ડાયરો થશે, જેમાં સંતો અને કલાકારો જોડાશે. 23 જૂનના રોજ ગરબાનું આયોજન. મામેરા દર્શન સમયે તમામ લોકો માટે પ્રસાદની વ્યવસ્થા કરાઈ. વાસણાની 10 સોસાયટીને ઘરે ઘરે જોઈને આમંત્રણ અપાશે. 148મી જગન્નાથ પ્રભુની રથયાત્રાની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે, ત્યારે આ વર્ષે 10 બાદ વાસણાના ત્રિવેદી પરિવારને મામેરાના યજમાન બનાવવાનો અવસર મળ્યો છે. મામેરામાં આ વર્ષે કોઈ કચાસ ન થાય તે માટે સમગ્ર વાસણા વિસ્તારની 10થી વધુ સોસાયટી એક થઈને આ મામેરાના ઉત્સવની ઉજવણી કરશે. વાસણા વિસ્તારની અરિહંત સોસાયટીના ચેરમેન અને મામેરાના યજમાન મનીષ ત્રિવેદીના જણાવ્યા અનુસાર 27 જૂન રથયાત્રા પ્રભુની રથયાત્રા નીકળશે, ત્યારે અમારી સોસાયટીમાં અત્યારથી એટલે કે 1 મહિના અગાઉથી તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. આસપાસની 10 સોસાયટીઓએ એકત્રિત થઈને
બેન મનીષભાઈ ત્રિવેદી છે. 148મી ભગવાન જગન્નાથની રથયાત્રાના મોસાળાના અમે યજમાન છીએ અને આ સૌભાગ્ય જ્યારે પ્રાપ્ત થયું છે ત્યારે અમારી સોસાયટી એટલી બધી ઉત્સાહિત છે અને અમે તો ઉત્સાહિત છીએ જ એઝ એ યજમાન તરીકે, પણ અમારી સોસાયટી 100 બંગલા છે એટલે 100 બંગલાના 500 સભ્યો લગભગ બધા તૈયાર છે, આજુબાજુની સોસાયટીઓ તૈયાર છે. અને અમે અહીંયા 22 તારીખે સવારે મોસાળું લઈને જ્યારે અમે સરસપુર જઈશું ત્યારે પણ રાસ ગરબાને દરેકનો પ્રોગ્રામ છે. 23 તારીખે અમારી સોસાયટી અને આજુબાજુને બધાને અમારે ભગવાન જગન્નાથનું મોસાળું બતાવવાનું છે, માટે આખા દિવસ દરમિયાન અમારા અલગ અલગ પ્રોગ્રામો રહેશે. અને 23 તારીખે અમારી એવી ઈચ્છા છે કે ત્રીજા દિવસે પણ અમે ડાયરો અને વિવિધ મનોરંજનના પ્રોગ્રામો અમે રાખવાના છીએ.
લગભગ અમારી આશા છે કે 10થી 15 હજાર માણસો એ દિવસે મામેરાના દર્શન કરવા આવશે, તો એ દરેકે દરેક માણસોને કોઈ પણ જાતની તકલીફ ના પડે એવી રીતનું અમે આયોજન કરવાના છે. સહેજ પણ ધક્કામુક્કી નહીં થાય અને બધા ખુશી ખુશી ભગવાનના મામેરાનો દર્શનનો લાભ લે. અને પ્રસાદનું આયોજન કરવામાં આવેલ છે. સવારથી રાત સુધી પ્રસાદનું આયોજન, જમણવારનું આયોજન અને કોઈ પણ જાતની કોઈ પણ વ્યક્તિને સહેજ પણ તકલીફ ના પડે અને ભવ્યથી ભવ્ય મામેરાનો પ્રોગ્રામ થાય એવું અમે પૂરેપૂરી કાળજી લઈશું. અને આ માટે આખા અમદાવાદને નહીં પણ આખા ગુજરાતને આમંત્રણ છે કે દરેકે દરેક જણા અહીંયા અમારી અરિહંત સોસાયટીમાં મામેરાના દર્શનનો લાભ લેવા આવે. અમારો 3 દિવસનો કાર્યક્રમ હશે.
સોસાયટીના ટોટલ તો 400 સભ્યો છે અને આજુબાજુની સોસાયટીના સભ્યો થઈ અને આશરે 800થી 900 સભ્યો ભેગા થશે અને દરેકે દરેક સભ્યોની અમે 3-3 કલાકની ટીમ બનાવીશું. આના માટે અમે દર અઠવાડિયે મિટિંગનું આયોજન કરેલું છે અને બધાને જવાબદારી સોંપીશું કે 3-3 કલાકનો અમે સમયગાળો આપીશું કે આ 3 કલાક દરમિયાન આ ટીમ આ કામ કરશે, બીજી ટીમ જે છે એ આ કામ કરશે અને 3 કલાકે બધાની ડ્યુટી ચેન્જ થઈ જશે. પોલીસ પ્રોટેક્શન માટેની બી વ્યવસ્થા કરી છે અને અમદાવાદ કમિશનરને તથા વાસણા પોલીસ સ્ટેશનમાં પણ અમે લેખિતમાં જાણ કરેલી છે કે અમારા આટલા સભ્યો આવશે એક દિવસ માટે, તો કોઈ પણ જાતની ધક્કામુક્કી ના થાય અને કોઈ પણ તકલીફ ના પડે એનું અમે.